નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બાર વાગે વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના પીછેહટની. વડોદરાની અંદર રંજનબેન, સાબરકાંઠાથી ભીખાજી, આખરે એવું શા માટે? કોઈકના અંતર્મનની વાત તો ક્યાંકનું વ્યક્તિગત કારણ. લોકસભા ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીની પીછેહટ એ ઉમેદવારોની સામે આવી, કારણ કે લોકસભાના એ જે બે ઉમેદવારો છે કે જેમણે ચૂંટણી લડવાની ના પાડી છે. એક્સ હેન્ડલ પર તેમણે આ વાતનો ઉલ્લેખ કરીને શેર કર્યું છે કે ચૂંટણી નથી લડવી. વડોદરા અને સાબરકાંઠાથી ઉમેદવારે ઉમેદવારી પાછી ખેંચી છે. રંજનબેન ભટ્ટે વડોદરાથી ઉમેદવારી પાછી ખેંચી, તો બીજી તરફ સાબરકાંઠાથી જે રીતે ભીખાજી ઠાકોર કે જેમણે પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. રંજનબેન ભટ્ટે જ્યારે આ વાતનો ઉલ્લેખ કર્યો અને કહ્યું કે તેઓ અંતર્મનથી કહી રહ્યા છે કે તેમણે ચૂંટણી નથી લડવી, બીજી તરફ ભીખાજી ઠાકોર છે તેઓ કહી રહ્યા છે કે વ્યક્તિગત કારણો અનુસાર હું આ ચૂંટણી નહીં લડું. રંજનબેન સામે વિરોધને કારણે ભાજપે ઉમેદવારી પરત ખેંચાવી છે. એ તેમના અંતર્મનની વાત આ હતી કે પછી બીજું જ કંઈક કારણ છે તે સવાલ છે. આ તરફ ભીખાજીની જાતિ મુદ્દે સાબરકાંઠામાં ગણગણાટ શરૂ થયો હતો જ્યારે તેમને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. સોશિયલ મીડિયામાં પણ આ વાતો ફરતી થઈ. હવે ભીખાજી ઓબીસી છે, ઠાકોર છે કે પછી આદિવાસી, તે મુદ્દે વિવાદ હતો. ભીખાજી આદિવાસી ડામોર પરિવારમાં આવતા હોવાની સોશિયલ મીડિયામાં ચર્ચા હતી અને આ ચર્ચાએ ખૂબ જોર પકડ્યું. જે તે સમયે આ મુદ્દો જ્યારે ચર્ચાનો વિષય બન્યો ત્યાર પછી જેવું રંજનબેન ભટ્ટનું નામ સામે આવ્યું કે તેમણે ઉમેદવારી પાછી ખેંચી છે, તેઓને ચૂંટણી નથી લડવી, એના જ થોડા અને ગણતરીના કલાકોની અંદર જ ભીખાજી ઠાકોર કે તેમણે પણ એક પોસ્ટ શેર કરી દીધી. તેમણે પણ કહી દીધું કે મારે પણ ચૂંટણી નથી લડવી. બે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર વડોદરાના રંજનબેન ભટ્ટ કે જેઓ લોકસભાની ચૂંટણી લડે તે પહેલા જ અંતર્મનનો અવાજ સાંભળીને ચૂંટણી નથી લડવાના. બીજી તરફ ભીખાજી ઠાકોર સાબરકાંઠાથી જ્યારે પક્ષ દ્વારા તેમને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા તે પછી તેમના કોઈક વ્યક્તિગત કારણો અનુસાર તેઓ ચૂંટણી નથી લડવાના. આ બંને મુદ્દામાં આજે બે શબ્દો છે એટલા માટે મહત્વના છે કે શું રંજનબેન ભટ્ટ જ્યારે આ પોસ્ટર વોર શરૂ થયો ત્યાંની પરિસ્થિતિને જોઈ ત્યારે રંજનબેન આખરે કેમ ચૂંટણી નહીં લડે તેની વાત કરી લે. વડોદરા ભાજપમાં જ રંજનબેનની ઉમેદવારી જાહેર થતાની સાથે જ આ પરિસ્થિતિ સર્જાઈ. ઉમેદવારીનો વિરોધ થયો, જ્યોતિબેન પંડ્યા દ્વારા કરવામાં આવ્યું. વડોદરા કોંગ્રેસ દ્વારા રંજનબેન વિરુદ્ધ પોસ્ટર વોર ચલાવાઈ હતી. મધુ શ્રીવાસ્તવે રંજનબેન સામે પ્રચાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી કે તેઓ તેમની સામે પ્રચાર કરશે. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની હજુ તો બેઠક મળે તે પહેલા જ તેમણે જાહેરાત કરી દીધી કે ચૂંટણી નથી લડવી. અંગત કારણો અનુસાર રંજનબેને ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. અગાઉ પોસ્ટર વોરને લઈને જે વિવાદ થયો હતો તે વિવાદ શું તેમને નડી ગયો તે પણ સૌથી મોટો સવાલ છે. વડોદરાની અંદર આ સ્થિતિ છે.
આખરે ભીખાજી ઠાકોર કેમ ચૂંટણી નહીં લડે તેની વાત કરીએ. થોડા દિવસ અગાઉ સોશિયલ મીડિયામાં ભીખાજીનો વિરોધ થયો. સોશિયલ મીડિયાની અંદર ભીખાજી ઠાકોર ઓબીસી ન હોવાની વાત સોશિયલ મીડિયામાં ચર્ચાએ જોર પકડી લીધું. આ વર્તાતી વાત જેમાં ભીખાજી ઠાકોર નહીં આદિવાસી ડામોર હોવાની વાત સોશિયલ મીડિયામાં ચર્ચાતી હતી. સોશિયલ મીડિયાની અંદર ચર્ચા થતા પાર્ટીએ તેની ગંભીર નોંધ લીધી હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું. ત્યારે ભીખાજીએ એ પણ ખુલાસો કરી દીધો કે ઠાકોર જાતિમાં ડામોર આવે છે. ભીખાજીની જાતિનો વિવાદ સોશિયલ મીડિયા પર ચાલતા આખરે ભીખાજીએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. થોડા દિવસો અગાઉ જ આ પરિસ્થિતિ સર્જાઈ હતી અને જે જાતિવાદનો મુદ્દો છે તે તેમને અહીં નડી ગયો હોય તેવું લાગી રહ્યું છે. તો આખરે એક જ દિવસની અંદર ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવારો કે જેમણે પોતાની ઉમેદવારી પરત ખેંચી અને કહી દીધું કે અમારે ચૂંટણી નથી લડવી. આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે વિનીતા પરીખ છે, રાજકીય વિશ્લેષક, અને સાઈ ઠકાને છે, વડોદરા શહેર સંગઠન મહામંત્રી, કોંગ્રેસના પ્રવક્તા. બંનેનું સ્વાગત છે GSTV ની અંદર. વિનીતાબેન, આપની પાસે સૌથી પહેલા આવું છું. એક જ દિવસની અંદર બંને ઉમેદવારો અલગ અલગ જગ્યાએથી કે જેમણે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી. પહેલું તો આ જે પરિસ્થિતિ સર્જાઈ છે આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ ડેવલપમેન્ટ છે, કારણ કે અત્યારે માહોલ જોઈએ તો બીજેપીની ફેવરમાં છે ને મોસ્ટલી એવું મનાય કે તમને જો ટિકિટ મળશે તો ચાન્સીસ છે કે તમે જીતી જશો. કોંગ્રેસમાં આપણે માની શકીએ કે જે લોકોને ત્યાં રેઝિગ્નેશન્સ પડ્યા એ ઈચ્છા નથી કે ભાઈ મારે હારવું છે કે મને લોકસભાની વિધાનસભાની ટિકિટ લો, એવી બધી એડજસ્ટમેન્ટ ત્યાં મનાય. પણ બીજેપીમાં ડેવલપમેન્ટ થયેલું છે, એસ્પેશિયલી બહુ શિસ્તવાળી પાર્ટી છે, એ વેલ્યુ કરે છે, એમાં આવું થયું તો ક્યાંક જે ઇન્ડિકેશન કે
વોઇસ નથી આવતો. હલો,
હાજી,
જી જી, આપ કન્ટિન્યુ કરો.
જ્યાં એવું થતું હતું કે સેન્ટ્રલ લેવલથી ડિસિઝન્સ લેવાય છે અને જે લોકલ લીડર્સ છે એ લોકોને એવું લાગે છે કે we are not being heard, એનું મેનિફેસ્ટેશન હોય એવું લાગે છે કે છેક બધા જ ડિસિઝન્સમાં અમારો વોઇસ નથી, એ જે ફીલ હતી એ હવે મેનિફેસ્ટ થવા માંડી છે.
વોઇસ નથી. હલો, વોઇસ નથી.
ઠીક છે. સાઈ સાઈજી, આપની પાસે આવું છું કે આખરે આ જે પરિસ્થિતિ સર્જાઈ તેમાં પણ ચલો વડોદરાની અંદર તો ઠીક છે કે રંજનબેનનો જે રીતે પોસ્ટર વોર શરૂ થયો હતો તેના કારણે તેમને ઉમેદવારી પાછી ખેંચી. સાબરકાંઠાની અંદર આજે ભીખાજી ઠાકોરે કહ્યું તેને લઈને આપનું શું કહેવું છે?
હાજી,
જી જી, આપ કન્ટિન્યુ કરો.
આપને અવાજ પહોંચી રહ્યો છે? સાઈ ટકાને આપને પૂછી રહી છું, શું આપના સુધી અવાજ પહોંચી રહ્યો છે મારો? લાગે છે તેમના સુધી સંપર્ક નથી સર. બિનિતાબેન, આ જ સવાલને લઈને આપની પાસે આવું છું કે રંજનબેન ભટ્ટ વડોદરાની અંદર, તો ચલો આપણે સમજી ગયા કે જે પોસ્ટર વોર હતો અને તેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ અને કદાચ ઉપરથી પ્રેશર આવ્યું અને તેમણે કહ્યું કે ઉમેદવારી પાછી ખેંચું છું, પરંતુ આ સાબરકાંઠાની અંદર ભીખાજી ઠાકોરને જાતિવાદ નડી ગયો.
અગેન, જે ગ્રાઉન્ડ લેવલની રિયાલિટીઝ છે અને ગ્રાઉન્ડ લેવલની એસ્પિરેશન્સ છે એ તમે જુઓ તો we have to C કે કેવી રીતનું મેનિફેસ્ટેશન છે એનું. જાતિ કોઈ બી ટિકિટની તમે વાત કરો, તમે જે રંજનબેનની વાત કરો છો ત્યાં બી જે ગ્રાઉન્ડ લેવલના એસ્પિરેશન્સ છે, અગેન કોઈ બી ટિકિટ લેવાય છે અને ઉમેદવારી જાહેર થાય છે અને ઉમેદવાર બનીને જાય છે તો ઘણા બધા પરમ્યુટેશન્સ ને કોમ્બિનેશન્સ કામ કરે છે. તો ત્યાં બી યસ, જાતિવાદ એક મેજર મુદ્દો છે, પણ એનું એક્સેપ્ટન્સ અને જે અત્યારે જાતિવાદ તો એમને ટિકિટ આપી એમાં બી થયું, એમાં વાંધો એટલો બધો નથી. મારા ખ્યાલથી એવું છે કે જે એક્સેપ્ટન્સ અને લોકલ લીડર્સ કે લોકલ ડાયનેમિક્સ એ માણસને એક્સેપ્ટન્સ છે કે નહીં એ વધારે એક્ટિવ હતું આ પ્રેશરમાં, કાઉન્ટર પ્રેશર્સમાં.
ઓકે, વધુ એક સવાલ એ પણ થાય બિનિતાજી કે આ આ જે રીતે પોસ્ટર પોલિટિક્સ નડી ગયું રંજનબેનને, બીજી તરફ જાતિ પોલિટિક્સ નડી ગયું ભીખાજી ઠાકોરને. શિસ્તબદ્ધ પાર્ટીનો ઉલ્લેખ કર્યો આપણે આપના પહેલા જ જવાબની અંદર કે શિસ્તબદ્ધ પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, એ શિસ્તબદ્ધ પાર્ટીના જેટલા પણ ઉમેદવાર,
મને અવાજ નથી આવતો આપનો માનસીબેન,
જી આપ સાંભળી શકો છો?
મને અવાજ નથી આવતો આપનો.
શું આપને હવે સંભળાઈ રહ્યું છે? માફ કરશો, એક વખત ફરી ચેક કરાવી લેજો ઓડિયો. તો આખરે એક વખત આપણે એની ઉપર નજર કરી લઈએ કે ભીખાજી ઠાકોર અને રંજનબેન ભટ્ટ કે આ બંને જણાએ જ્યારે ઉમેદવારી પાછી ખેંચી લીધી વડોદરાથી અને ભીખાજી ઠાકોરે પોતાના એક્સ હેન્ડલ પર બંને જણાએ વ્યક્તિગત રીતે લખ્યું છે, શેર કર્યું છે કે તેઓ ચૂંટણી લડવા નથી ઈચ્છતા. આખરે એવું તો શું થયું કે આ બંને ઉમેદવારો કે જેમને ચૂંટણી નથી લડવી? સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરની જાહેરાત બાદ યુટર્ન છે. ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયા પર પોસ્ટ ડિલીટ કરી નાખી. ભીખાજી ઠાકોરના યુટર્ન સામે આવ્યો છે કારણ કે જે સોશિયલ મીડિયા પર પોસ્ટ હતી તે ડિલીટ કરી છે. સાબરકાંઠા બેઠક પર ભાજપે ભીખાજી ઠાકોરને ટિકિટ આપી છે, પરંતુ તેમનો જે યુટર્ન સામે આવ્યો. અગાઉ ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડી હતી, તેની જાહેરાત કરી હતી, પરંતુ અત્યારની જે લેટેસ્ટ અપડેટ છે મેઘરજમાં ઠાકોર સમાજ બેઠક કરી રહ્યો છે, એટલે કે તેમણે જે સોશિયલ મીડિયા પર પોતાની પોસ્ટ મૂકી હતી તેને ડિલીટ કરી નાખી છે, યુટર્ન લઈ લીધો છે. હવે મુદ્દો એ છે કે ચલો, સોશિયલ મીડિયાની અંદર તેમણે જે વાત કરી હતી, તેમણે જે પોસ્ટ મૂકી હતી, શું તેને ડિલીટ કરી દેવાથી તેમની જે અંદરની વાત છે, તેમનું જે વ્યક્તિગત કારણ છે તે ખરેખર શું હવે તે ચૂંટણી લડશે કે કેમ, એ સવાલ છે. જો ચૂંટણી લડશે તો પછી આ બધો જ જે રાજકીય સ્ટન્ટ હતો તે કેટલો ઇફેક્ટ કરશે તે પણ સવાલ છે. હવે મુદ્દો એ છે કે જે રીતે તેમણે આ સોશિયલ મીડિયા ઉપરના પોસ્ટ પરની તેમણે જે લખ્યું હતું કે હું મારા વ્યક્તિગત કારણો અનુસાર ચૂંટણી નથી લડી રહ્યો, આ વાતનો જે તેમણે ઉલ્લેખ કર્યો હતો એ પોસ્ટ તો ફરતી થઈ જ ગઈ છે, એ વાતનો તો ઉલ્લેખ કરી જ દીધો છે. તો આખરે તે તેમણે આ જાહેરાત બાદ યુટર્ન શા માટે લીધો? શું ઉપરથી ફોન આવ્યો છે કે પછી આ જે બેઠક યોજાઈ રહી છે તેની અંદર સમાધાન કાઢવાના પ્રયત્નો ચાલી રહ્યા છે? જે રીતે તેમની જાતિને લઈને વિવાદ થયો હતો, તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો હતો કે ઠાકોરની અંદર જ ડામોર આવે છે. ક્યાંક પ્રેશર પોલિટિક્સ છે, ક્યાંક યુટર્ન પોલિટિક્સ છે. આજ પોલિટિક્સની વાતો કરીશું, રોકાઈશું વિરામ માટે. પાંચ લાખની લીડ માટે દાવા કરનારા એ ભાજપના ઉમેદવાર કે જેમણે ચૂંટણી મેદાન છોડીને કહી દીધું કે અમારે ચૂંટણી નથી લડવી, રંજનબેન, કે રંજનબેનનું શું કહેવું સામે આવ્યું છે. રંજનબેન ભટ્ટ કે તેમણે વડોદરા ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર રંજનબેન ભટ્ટ ચૂંટણી નહીં લડે, તેમણે અનિચ્છા દર્શાવી દીધી. અંગત કારણોસર તેમણે ચૂંટણી નહીં લડવાની અનિચ્છા દર્શાવી છે. તેમણે કહ્યું કે મારા પણ કેટલાક કારણો છે, મેં મારા મનની વાત સાંભળી છે અને મારું મન કહી રહ્યું છે કે હું ચૂંટણી ન લડું. રંજનબેન ભટ્ટે ચૂંટણી નહીં લડવાની જ્યારે ઈચ્છા વ્યક્ત કરી દીધી, સોશિયલ મીડિયા દ્વારા રંજનબેને આ જાહેરાત કરી.
સવારમાં ભગવાનની પૂજા કરી અને મને એમ થયું કે મારે નહીં લડવું જોઈએ. મને પોતાને ઈચ્છા એવી થઈ કે મને તો પાર્ટીએ ટિકિટ આપી છે, પણ મારા અંગત કારણોસર મારે ચૂંટણી નથી લડવી અને મેં મારા સોશિયલ મીડિયા પર મૂકી દીધી.
બેન, કેમ એકદમ જ કેમ આ વિચાર આવ્યો?
બસ છેલ્લા દસ દિવસથી જે જે રીતના થઈ રહ્યું છે એટલે મને એમ થયું કે પાર્ટીએ તો મને આપ્યું છે, મારે નથી લડવું જોઈએ અને મેં સામે ચાલીને મેં ના પાડી દીધી. ક્યાં ના પાડી હતી? પાર્ટીએ ત્રીજા ટર્મ માટે મને કીધું જ હતું, એટલે પાર્ટી તરફથી તો ના છે જ નહીં. એટલે ફરી પાર્ટી પાછી મને કે એવો તો વિષય પાર્ટી ના કે ને મેં મૂક્યું હોય તો એવું તો એવું છે નહીં ને. એટલે હવે પાર્ટી પોતે બીજા કોઈને લડાવે, હું તો કાર્યકર્તા તરીકે કામ કરીશ.
તો ડિસ્કશન કરી રહ્યા છે, આપણી સાથે સાઈ ઢકાની છે, વડોદરા શહેર સંગઠન મહામંત્રી, કોંગ્રેસના પ્રવક્તા. સાઈજી, આપની પાસે આવું છું. સૌથી પહેલા સવાલ એ થાય છે કે આ જે અંતર્મનની ઈચ્છાઓ છે તે ઈચ્છાઓ આજે પ્રગટ થઈ ગઈ અને તેમણે કહી દીધું કે ચૂંટણી નહીં લડે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
બેન, અંતર્મનની ઈચ્છા કઈ એકદમથી પ્રગટ નથી થઈ રહી છે. જો અંતર્મનની ઈચ્છા પ્રગટ થવાની હોત તો કદાચ ટિકિટ જ ના માંગી હોત. જો અંતર્મનની ઈચ્છા પ્રગટ થવાની હોત તો ટિકિટ લીધી એ દાડે ના કહી દેવાનું હોત. પ્રચાર શરૂ કરી દીધો સાવલીમાં અને સાથે સાત વિધાનસભામાં કાર્યકર્તાઓની મિટિંગો થઈ ગઈ અને એકદમ જ હમણાં તો એ લોકોએ કોંગ્રેસના પ્રમુખશ્રીને, અમારા ઋત્વિજભાઈ જોશીને ગઈકાલે તો પાંચ પાંચ કલાક બેહાડી નાખ્યા. કમ્પ્લેન્ટ કરવામાં આવે છે કે મારા વિરુદ્ધ આવું ષડયંત્ર થઈ રહેલું છે અને એના માટે કોંગ્રેસને જવાબદાર ઠેરવવામાં આવે છે. ને ત્યારબાદ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે મારી અંતરાત્માની અવાજ જાગી ગઈ. આ કોઈ અંતરાત્માની અવાજ નથી, આ એમને ખબર પડી ગઈ છે કે આ વડોદરા શહેર જે પાંચ લાખની લીડે બે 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 વખત જીતેલા છે એ પાંચ લાખની લીડ જતી રહેશે અને આ હારનો સામનો કરવો પડશે. અને છવ્વીસ બાય છવ્વીસ માંથી છવ્વીસ બેઠક જીતવાની જે વાત હતી, પાંચ પાંચ લાખે જે જીતવાની વાત વાત તો બહુ દૂરની રહી, પણ છવ્વીસે છવ્વીસ બેઠકો પૂરી નહીં થાય એવું લાગી રહ્યું છે એમને. અને હું તમને બહુ સીધી વસ્તુ કહું કે આ જે ભગવાનની સામે બેહીને એ ભગવાનને લીલાઓને આપણે જયારે દર્શન કરીએ છીએ ને ત્યારે ખબર પડે છે કે ભગવાન રામ હોય તો સૌથી પહેલા એમને તારકાનું વધ કર્યું અને ભગવાન કૃષ્ણ હોય તો એમને સૌથી પહેલા પૂતનાનું વધ કર્યું. એટલે આજે શક્તિની વાત કરી રહ્યા છે તો અસુરી શક્તિઓનું વધ થવાના શરૂ થઈ ગયેલા છે અને આ પહેલી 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 વિકેટ પડી છે અને હજુ આગળની વિકેટો પડશે. ને આ ચૂંટણીમાં એટલું યાદ રાખજો કે ચમત્કારી પરિણામ આવી રહ્યા છે અને ભગવાનની અસર દેખાવાની શરૂ થઈ ગઈ છે આ ચૂંટણીમાં.
ઓકે બિનીતાબેન, સવાલ એ થાય છે કે જે રીતે એક તરફ તો એક એ માહિતી એ પણ સામે આવી કે તેમણે પોસ્ટ ડિલીટ કરી દીધી, હવે એવું લાગે છે કે ભીખાજીને મનાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે? કારણ કે આ પક્ષ, ભારતીય જનતા પાર્ટી કે પછી કોઈ પણ પક્ષ, હાઈકમાન્ડ જેમ કે એમ જ થતું હોય છે. ઉમેદવારના નામ જાહેર થાય તો પણ, ઉમેદવારોને કંઈ પણ પ્રશ્ન સર્જાતો હોય તો પણ, પોસ્ટર વોર શરૂ થયા હોય તો પણ અને નામ પાછું ખેંચ્યું હોય તો પણ, ભલે ઉમેદવાર એ વસ્તુ ન કહી શકે. વિનીતાબેન, આપને સવાલ સમજાયું છે? અવાજ આવ્યો છે મારો? હા, માફ કરશો, કનેક્શન નથી પહોંચી રહ્યું આપના સુધી. સાઈ ટકાને આપની સાથે આવું છું. કોંગ્રેસની જો વાત કરવામાં આવે, ખાસ કરીને આપ કોંગ્રેસમાંથી છો માટે એટલે કહેવું છે કે સાબરકાંઠાની અંદર જ્યારે ભીખાજી ઠાકોરનો વિવાદ થયો, આ વિવાદને લઈને સાબરકાંઠાની અંદર કોંગ્રેસે ડોક્ટર તુષાર ચૌધરી કે જેઓને આ વખતે ઉમેદવાર જાહેર કર્યા છે, એ તુષાર ચૌધરી કે જેઓનું વર્ચસ્વ રહ્યું છે બે હજાર બાવીસની અંદર જોયું કે વિધાનસભા ચૂંટણીમાં ખૂબ સારા મતોથી તેઓ સામે આવ્યા.
શું લાગી રહ્યું છે આપને, જો ભીખાજી ઠાકોર જો તેમને મનાવાતા નથી કે પછી કોઈ પણ પ્રકારનું ભલે એમણે વાત કરી અને પક્ષ દ્વારા કંઈ પણ ન કહેવામાં આવે, તો અહીં તુષાર ચૌધરી ખૂબ સારી રીતે જીતી જશે?
બેન, આમાં એને બહુ સીધી વાત એવી છે કે નરેન્દ્ર મોદી, ભારતીય જનતા પાર્ટી દ્વારા એક પ્રચાર કરવામાં આવ્યો ચારસો પારનો, અને એવી રીતને એક હવા ઊભી ઊભી કરવામાં આવી કે જ્યાં એવું લાગે કે બધી જ સીટો અમે જીતવાના છે, ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો, આ દેશમાં ચારસો ઉપરની બેઠકો જીતવાના છે. પરંતુ એમને એક અંદાજો કરવા માંગતા હતા કે કોઈ પણ મોટો ચહેરો ચૂંટણી ન લડે, કોઈ પણ એવો માણસને નહીં, લોકોને માનસિક રીતે જ ભાગણા કરે. પણ એમને કદાચ ખબર નથી કે કોંગ્રેસ માનસિક રીતે ખૂબ જ સક્ષમ છે, ખૂબ જ શક્તિશાળી છે અને તમામ દૈવી શક્તિ કોંગ્રેસની સાથે એ માનસિકતાની સાથે છે. એના કારણે આજે શું થયું કે એમને ચૂંટણીના ઉમેદવારો તો જાહેર કરી દીધા, લોકો કહે છે કે જ્યાં ઉમેદવાર આવી ગયા છે, પહેલા ઉમેદવાર ડિક્લેર કર્યા, પણ હવે જ્યારે ઉમેદવારો સામે આવી રહ્યા છે, કોંગ્રેસના ઉમેદવારો સામે આવી રહ્યા છે, એ વડોદરામાં હોય, આણંદમાં હોય, સાબરકાંઠામાં હોય, ત્યાં એમને ખબર પડી ગઈ છે કે હવે આ જે અમિતભાઈની સામે મિતેશભાઈ નહીં ચાલે, સાબરકાંઠામાં પણ એ જ વસ્તુ છે કે તુષારભાઈની સામે ભીખાજીભાઈ ઠાકોર નહીં ચાલે, એ ખબર પડી ગઈ છે. એટલે સૌથી પહેલા એ લોકો ઉમેદવારો પર દબાણ કરી રહ્યા છે કે તમે પીછેહટ કરો, કારણ કે એમને એમ તો અમને તો એમને એમ બદલવું જ પડશે, પણ તમારું માન જળવાઈ રહે એના માટે તમે સામે ચાલીને પીછેહટ કરો.
ઠીક છે, હાઈકમાન્ડ ઉપરથી કહેવામાં આવ્યું હોય, કારણ કે આ તો પક્ષની ગરિમાની વાત આવી જાય, એટલે જે તે તરીકે ઉમેદવારે જાતે જ કહેવું પડે કે મારે ચૂંટણી નથી લડવી, ભલે એની અંતરમનની વાત હોય કે વ્યક્તિગત કારણ હોય. પરંતુ અહીંયા સાબરકાંઠાની અંદર તો એવું છે કે ભીખાજી ઠાકોર કે જેમણે સોશિયલ મીડિયા ઉપરથી એમની પોસ્ટો ડિલીટ કરી લીધી, શું લાગી રહ્યું છે આપને, હવે શું થશે ત્યાં?
ભીખાજી ઠાકોરને મગજમાં એમણે કહી દીધું, કહેવા દેવામાં આવ્યું હશે કે ભાઈ તમે વિડ્રો કરો, પણ હજુ પણ એમના મગજમાં હશે કે કે હું લડી શકું છું, મારા સમાજ કદાચ મારી સાથે રહેશે. ઠાકોર સમાજની પણ હમણાં જે વાત ચાલી રહી છે કે ઠાકોર સમાજની મિટિંગ છે ને આ છે, એમાં એમને સમર્થન મળશે, એમને ક્યાંક ને ક્યાંક સમાજ એમની પાછળ ઉભો રહેશે અને ભારતીય જનતા પાર્ટી પર એ દબાણ ઊભું કરી શકે કે ભાઈ એમની ટિકિટ રહેવા દેવી અને એમને ચેન્જ ન કરવા. એના કારણે કદાચ હોઈ શકે કે એ એના માટે આ પોસ્ટ હમણાં ડિલીટ થઈ છે, પણ થોડી વારમાં કે પછી આજ સાંજ સુધી પાછી એ પોસ્ટ આપણને દેખાઈ જાય એવું મને લાગે છે.
ઓકે, વિનીતાબેન જોડાયા છે. વિનીતાબેન, આપને અવાજ આવી રહ્યો છે મારો?
હાજી, હવે આવી રહ્યો છે.
જી, ઓકે.
સોરી પહેલા.
પ્રશ્ન એ છે કે જે રીતે અંગત કારણસર કોઈકનું કોઈકનું વ્યક્તિગત કારણ છે, પણ બધાની વચ્ચે રંજનબેન ભટ્ટ કે જેઓ તો ત્રણ વખતથી રિપીટ થતા, ત્રીજી વખત તેઓ રિપીટ થયા, એટલે એ ખૂબ પ્રબળ દાવેદાર હતા. ભીખાજી ઠાકોરને જે તેમને જાતિવાદ નડી ગયો, પરંતુ એ પક્ષ કે જે પક્ષ ખરેખર શિસ્તબદ્ધ રીતે પોતાના ઉમેદવારો જાહેર કરવા માટે જાણીતો છે, આ તરફ કોંગ્રેસમાંથી પણ એટલા જ મજબૂત નેતા સાબરકાંઠામાં છે જે એમની સામે ઊભા રાખવામાં આવ્યા છે. હવે શું લાગે છે આ બંને બેઠક પર આપનું ગણિત શું કહી રહ્યું છે?
હવે કોણ આવશે અને નેક્સ્ટ સ્ટેપ શું લેશે બીજેપી એના પર નક્કી થશે અને ધેરફોર આપણે બધાની નજર એના પર છે.
Yes. Hmm
What is more interesting, કારણ કે હજી ખેલ પૂરો ખુલ્યો નથી, એટલે અંદાજ એના પર ગણતરી હું ક્લિયર થાય એ પછી ડિસિઝન લઈ શકીશ કે કેવું છે. પણ હજી એ ઇન્ટરેસ્ટિંગ એ વસ્તુ થશે કે કેવી રીતે આ લોકોએ,
The main thing is the who is the new face.
Yes Exactly, અને અહીંયા ડીલ કઈ રીતે કરે છે, કારણ કે તમે જુઓ કે એ લોકોએ પ્રોટેસ્ટ કર્યો છે.
Yeah.
આઈ એમ not saying કે જે રેઝિગ્નેશન છે ને ખાલી ના નથી પાડી, એ કઈ રીતે ના પાડી છે, મીડિયા સોશિયલ મીડિયામાં જઈને ના પાડી, પાર્ટીના માળખામાં નથી પ્રોટેસ્ટ કર્યો.
Hmm
એન્ડ that સૌથી મેજર ઇન્ડિકેશન એ છે કે ક્યાંક ને ક્યાંક ખૂબ દુખી છે એ લોકો. કેમ પાર્ટીમાં એવું સ્ટ્રક્ચર કેમ નથી કે તમને તકલીફ હોય તો પાર્ટીના નેતાને જઈને તમે કહો? તમે બહાર ખુલ્લે આમ સોશિયલ મીડિયા પર ચિલ્લાવું કેમ પડે છે તમારે કે મને નથી જોઈતું, મને નથી જોઈતું?
hmm
અને that indicates કે ક્યાંક ને ક્યાંક ખૂબ દબાઈ દબાયેલી રિઝેન્ટમેન્ટ છે. હવે એ રિઝેન્ટમેન્ટ કેવી રીતે પાર્ટી ડીલ કરે છે એના પર આખું રિએક્શન અને રિઝલ્ટ ડિપેન્ડ થશે. કારણ કે જો કે કોઈ બી ઇલેક્શન હોય ને એ પાંચ વર્ષનું ઇમ્પેક્ટ હોય છે, પણ જે રિઝલ્ટ આવે છે એ એ વખતના એક મહિનાના ઇમોશનલ રિયાલિટીઝમાં નો બહુ ઇમ્પોર્ટન્ટ રોલ છે એમાં. અને એ કેવી રીતે હેન્ડલ કરે છે બે પાર્ટીઝ, ખાલી કોંગ્રેસ અને ક્યાં તો ખાલી બીજેપીની બે પાર્ટીઝ ત્યાં એ રીતે કેવી રીતે હેન્ડલ કરે છે, લોકલ લીડર્સને કઈ રીતે સાચવે છે, લોકલ લીડર્સને જોડે લઈને કઈ રીતે ચાલી શકે છે, એ ઇમ્પોર્ટન્ટ હોય છે.
okay
એટલે આ
જી, બરાબર છે. સાઈજી, આપની પાસે આવું છું કે કોંગ્રેસ પક્ષ, આમ કહેવાય ને કે કોઈ પડતું હોય ને જો એ પડી જાય કોઈ મજબૂત વ્યક્તિત્વ, તો પછી પાછળ બીજા ઊભા જ હોય કે ભાઈ આ વ્યક્તિ પડ્યો છે એટલે હવે અમે અહીંયા આ જગ્યાએ જીતવા માટેના પૂરેપૂરા પ્રયત્નો કરીશું, કદાચ બીજી રીતે ન જીતી શકાય તો. હવે અહીંયા આજે બંને ઉમેદવારોની પીછેહટ કરી છે, કોંગ્રેસ પક્ષ કઈ રીતે મજબૂતાઈથી લડી શકશે?
બેન, ચૂંટણી હે ને પરસેપ્શનની લડાઈ હોય છે, અને જ્યારે પરસેપ્શનની વાત આવે ત્યારે તમા આવી જે વસ્તુઓ થાય છે એ પરસેપ્શન બાંધવામાં કે ભાઈ ક્યાંક ને ક્યાંક તકલીફ છે લોકોની અંદર પણ આ મેસેજ બહુ ક્લિયર કટ જતો રહે છે.
હમ
જ્યારે આવો મેસેજ જાય છે ત્યારે બહુ સીધું છે કે વિપક્ષ, કોઈ પણ વિપક્ષ હોય એ વિપક્ષ સામે એના ઉપર કેપિટલાઇઝ કરવા જશે. આ અમે પણ કરીશું અને અમારી જગ્યાએ ભારતીય જનતા પાર્ટી હોય તો ભારતીય જનતા પાર્ટી પણ એના પર કેપિટલાઇઝ કરી શકે.
ઓકે, તો ઉમેદવારોના બ્લુ ફોલ્સ લઈને જશો, આ બધી પરિસ્થિતિને લઈને મતદારો પાસે જશો કે પછી આપના ઉમેદવારની મજબૂત પ્રામાણિક શક્તિ અને શૈલી લઈને જશો?
અમે મુદ્દાઓ લઈને જવાના છે.
હમ
આજ સુધી એવું હતું કે નરેન્દ્ર મોદીને એવું હતું કે મોદી વર્સિસ કેન્ડિડેટ થશે કે મોદી વર્સિસ રાહુલ થશે, એ નથી થવાનું.
હમ ઓકે
મોદી વર્સિસ મુદ્દો થવાનો છે, અને જ્યાં જ્યાં મુદ્દો થશે ત્યાં ત્યાં એ લોકોને જાતિગત સમીકરણ, આ લોકો જે વાત કરે છે કે અમે કોઈ જાતિમાં નથી માનતા કશા, એમાં આજે જાતિગત સમીકરણની આટલી બધી વાતો કરી રહ્યા છે એનું કારણ જ આ છે કે હવે એમને ખબર પડી કે જ્યારે મોદી વર્સિસ મુદ્દો થશે તો મુદ્દો મોદી પર ભારી પડવાનો છે.
ઠીક છે, એટલે આ જે મુદ્દાની આપે વાત કરી, બિનિતાબેન આપની પાસે આવું છું કે આપે સાંભળ્યા હશે કે વડાપ્રધાન મોદી વર્સિસ મુદ્દો કોંગ્રેસ પક્ષ આ લઈને આ વખતે મતદારો પાસે જશે અને મુદ્દો એ હશે, મોંઘવારીનો મુદ્દો છે, રોજગારીનો મુદ્દો છે, આ બધી પરિસ્થિતિ છે, યુવા પેઢીને શું મળી રહ્યું છે તેનો મુદ્દો છે. તો આ બધાની સામે ભારતીય જનતા પાર્ટી પક્ષ એવો પણ નથી કે જેના બધા મુદ્દાઓની ખબર ન હોય.
આમાં છે ને કોંગ્રેસ એ ઘણી બધી, લાઈક ગુજરાતમાં કન્સિસ્ટન્ટ ફેલિયર મારા ખ્યાલથી કોંગ્રેસનું એટલે થયું છે કે ત્યાં લોકોનું કનેક્ટ તૂટી ગયું છે. બીજેપીમાં માળખા માળખામાં તમને ગોટાળા કે પ્રોબ્લેમ અત્યારે દેખાતા હશે, પણ લોકોનું કનેક્ટ બહુ સારું છે. Why B J P Modi versus other candidates કરી રહી છે? કારણ કે એમને સક્સેસ મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક મોદીની ઇમેજ બહુ જ સારી રીતે લોકોને કનેક્ટ કરે છે અને ઇલેક્શન ખાલી પરસેપ્શન પર નહીં, હોપ પર છે.
ઓકે,
ઇલેક્શન તમે પાછલા વસ્તુ નહીં, તમે આગલા પાંચ વર્ષ માટે કોને કરો છો અને એ અમારા માટે કામ કરે.
અને કદાચ એ બિનિતાબેન પક્ષકાર છે, પક્ષકારની સાથે સાથે પક્ષની સાથે સાથે મતદારો બહુ જ સારી રીતે જાણે છે કે તેમને શું કરવું છે.
હા, કોંગ્રેસે પોતાની આજુબાજુ.
બિલકુલ, સમયના અભાવે આપને અટકાવવા અટકાવવા પડશે. બિનિતાબેન અને સાઈ ટકાને આ બંને અમારી સાથે જોડાયા, GSTV ની ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપ બંનેનો આભાર. તો આખરે હવે આજે પક્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની પીછેહઠ છે તે ખરેખર પક્ષના કહેવાતી છે, તેમનું અંગત અને વ્યક્તિગત કારણ છે. હવે બધું જ આગામી સમયની અંદર ક્યાં કોને નડશે ને ક્યાં કોઈને ફાયદો કરાવશે તે જોવાનું રહેશે. વિશેષમાં આટલું જ. નમસ્કાર.